અમે જ્યાં ગમે એને મળીએ અને ફોટા આવે ગુરુજી, એટલે હેઠે ગમે એવી કોમેન્ટ લખે બધા. હમણાં હું મોદી સાહેબને મળવા ગયો તો ફોટા વાયરલ થયા, તો બધાએ લખ્યું કે હવે આ એ ટિકિટની લાઈનમાં એલા કોડાવ, આ અમારી પાસે ટિકિટો વાળા ઓછા છે તો અમે ટિકિટની લાઈનમાં જઈએ સાહેબ. અમારા માટે ટિકિટ બહુ નાની છે સાહેબ, અમારા માટે આ મિત્રો છે એ અમારી ટિકિટો છે.
લોક ડાયરાના કલાકાર mayabhai ahir અને તેમના પુત્ર jayraj ahir જે ભાજપની સાથે જોડાયા છે અને ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી એવી ચર્ચાઓ ચાલી રહી છે કે તેમને ભારતીય જનતા પાર્ટી છે તે ટિકિટ આપવાની છે. અને આ જ ચર્ચાઓની વચ્ચે mayabhai ahir છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા હતા અને એ ફોટો બાદ ક્યાંક ને ક્યાંક ઘણી બધી ચર્ચાઓએ વેગ પકડ્યો હતો અને હવે અંતે આ જ સમગ્ર બાબતને લઈને mayabhai આહિરનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. mayabhai Ahir અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ફોટો છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યો છે. ખાસ કરીને માયાભાઈ આહિરનો જે આ ફોટો છે એમાં લોકો કમેન્ટ કરીને એવું પણ કહી રહ્યા છે કે તેમના પુત્રની ટિકિટ માટે થઈને ક્યાંક ને ક્યાંક આ મુલાકાત થઈ છે. પરંતુ હવે આ દરેક વાતનો વળતો જવાબ છે તે એક ડાયરા દ્વારા માયાભાઈ આહિરે લોકોને આપ્યો છે. ખાસ કરીને તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ગમે તેને મળીએ તો લોકો કમેન્ટ કરે છે, અમારી પાસે ટિકિટો વાળા ઓછા છે તો અમે લાઈનમાં જઈએ, એવી પણ વાત કહેવામાં આવી છે. અને ખાસ કરીને એવું પણ કહ્યું છે કે અમારા માટે આ ટિકિટ છે તે બહુ નાની છે, અમારા માટે અમારા મિત્રો એ જ અમારી ટિકિટ છે, એવું પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. જો કે આજે મુલાકાત થઈ હતી એમાં ખાસ કરીને જે નવા બનેલા મંત્રી અર્જુન મોઢવાડિયા છે ને તેમની સાથે અમરીશ ડેર પણ હતા. એટલે ખાસ કરીને જે સમગ્ર ચર્ચાઓ સામે આવી હતી, ટિકિટને લઈને જે વાત સામે આવી હતી, એ જ દરેક વાતને લઈને હવે mayabhai ahir છે એમને પણ ક્યાંક વળતો જવાબ આપ્યો છે. વધુમાં તેમના દ્વારા મહીસાગરના ડાયરામાંથી શું કહેવામાં આવ્યું હતું સાંભળીએ.
અમે જ્યાં ગમે એને મળીએ અને ફોટા આવે ગુરુજી, એટલે હેઠે ગમે એવી કોમેન્ટ લખે બધા. હમણાં હું મોદી સાહેબને મળવા ગયો તો ફોટા વાયરલ થયા, તો બધાએ લખ્યું કે હવે આ એ ટિકિટની લાઈનમાં એલા કોડાવ, આ અમારી પાસે ટિકિટો વાળા ઓછા છે તો અમે ટિકિટની લાઈનમાં જઈએ સાહેબ. અમારા માટે ટિકિટ બહુ નાની છે સાહેબ, અમારા માટે આ મિત્રો છે એ અમારી ટિકિટો છે બધી. બસ મને પ્રોગ્રામમાં આગળ વધવા ગયો, હું મારો વિષય નહીં છોડું. મને જે માટે સદગુરુએ હુકમ કર્યો છે બસ મારે બોલવાનું છે. કંપનીમાં ટાયર બનાવ્યા હોય ને તો ટાયર રેવાય, એને એન્જિન ન થવાય, ઓગળી જાય.
સ્ટડ બન્યો હોય તો ને કોઈ દી સ્ટડ હોય ને આપણો ગાડીનો, ભલે નાનો જ હોય પણ એને નાનું નહીં સમજવાનું. એને ખબર છે કે હું સૌ એટલે આખી ગાડી હાલે છે. કંપની જેણે જે જે બનાવ્યા છે હવનું સ્થાન બરાબર પકડી રાખો, નકર ડિઝાઇન બગડશે. જ્યારે તમે જે છો એનો આકાર જ્યારે બદલો છો ત્યારે એક આખું વિકૃતતા ઊભી થતી હોય છે. હાથને હાથ જ રહેવાય, એને પગ ન થવાય. હવે તમે આમ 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 હાલો તો વિકલાંગ લાગીએ ને યાર. હાથને જમવાનું કામ એ આવા મહાપુરુષના ચરણ પકડવાનું કામ આ હાથને કરાય, બીજા ધંધા ન કરાય સાહેબ. એટલે દુહો છે ગુરુજી કે માણસને આપણે માણસ બનીને આવ્યા છીએ ને. વાત ગૂગલને જે પૂછો એ કહી દે. આગળ વધો. હાસા છે ખોટા છે એ નિર્ણય ચેહર જોગણીને કરવાનો છે. આપણે જે છીએ એવા પ્રસ્તુત થઈ જાવ એની સામે, એની સામે રજૂ થઈ જાઓ. ઓછા માર્ક હશે તો વધારે આવશે, પણ ભણ્યા તો કરે ને. એકવાર નાપાસ થઈ પછી એમ કે હવે નો ભણાય, બધું થઈ જાય. અરે ઠોઠ વિદ્યાર્થી હશે ને, એને સારો શિક્ષક હોય તો થોડાક માર્ક ઘટતા હોય ને તો એ શિક્ષક પોતે, ગુરુજી પોતે આપે માર્ક. માસ્તર સાહેબ, અહીંયા માસ્તર સાહેબ બેઠા છે, ઠેઠ કચ્છમાં નોકરી કચ્છમાં કરે છે. ભચાઉ કે બાજુ में कौन सा गांव है? ખારોઈ ગાંવ में. गांव का नाम है ખારોઈ, પણ મીઠા બહુત है.
Mayabhai આહિરના પુત્ર જે jayraj ahir છે તે ભાજપની સાથે જોડાયા છે અને ખાસ કરીને તેમની ટિકિટ માટે થઈને જ ક્યાંક ને ક્યાંક આ મુલાકાત થઈ હતી એવી વાતો લોકો દ્વારા કરવામાં આવતી હતી ને ઘણી બધી કમેન્ટ છે એ પણ કરવામાં આવતી હતી ને એ જ દરેક વાતને લઈને હવે અંતે માયાભાઈ આહિરે મૌન તોડ્યું છે. મહીસાગરનો આજે ડાયરો હતો એની અંદરથી તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે ટિકિટ છે તે ખૂબ જ નાની છે અમારા માટે, અમારા મિત્રો જે ટિકિટ છે, એટલે ખાસ કરીને જે રીતે આ માયાભાઈ આહિરનું આ નિવેદન સામે આવ્યું છે એના કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ ચર્ચાઓએ પણ વેગ પકડ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.